Khambha ના ખડાધાર ગામે ત્રિપલ અકસ્માત સર્જાયો, બે વ્યક્તિના ઘટના સ્થળે જ કરુણ મોત. amreli જિલ્લાના જીવલેણ અકસ્માતની ઘટનાઓ નિરંતર બઢી રહી છે. અત્યારે આવી જ વધુ એક ઘટનાઓના khambha ખડાધાર ગામે ઘટી હતી. ઉના તરફથી આવી રહેલ પિકઅપ બોલેરોએ બે બાઇક બાદ ફોરવ્હીલ અને એક યુવક સાથે અકસ્માત સર્જ્યો હતો. બાઇક સવાર મઢડા ગામના બે વ્યક્તિઓના કાનાભાઈ વાલજીભાઈ ગીડા ઉંમર વર્ષ ઓગણપચાસ વર્ષ તેમજ ગોસ્વામી ભરતગીરી પ્રતાપભાઈના ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યા હતા. એક ઈજાગ્રસ્ત યુવકને khambha બાદ amreli હોસ્પિટલના સારવાર અર્થે ખસેડાયો છે. કરુણતા તો એ છે કે બાઇક ચાલક દીકરીના લગ્નની કંકોત્રી વિતરણ કરવા નીકળી ગયા હતા અને અકસ્માતનો ભોગ બન્યા. પિકઅપ બોલેરોના ચાલકે બાઇક બાદ એક ફોરવ્હીલ સાથે અકસ્માત સર્જ્યો હતો. બંને મૃતકોને પીએમ અર્થ Khambha ની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડાયા હતા. khambha પોલીસ અકસ્માતના ઘટના સ્થળે પહોંચી અને વધુ તપાસ હાથ ધરી છે.